વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે દેશભરમાં પંચોતેર સ્થળોએ નમો મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના બે જિલ્લાઓમાંથી Valsad જિલ્લાની પણ આ મેરેથોન માટે પસંદગી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં યુવાઓ, વડીલો અને બહેનો જોડાયા. વલસાડના તિથલ બીચ ખાતે જોડાયા. તિથલ બીચ ખાતે યોજાયેલ નમો મેરેથોનમાં પંદરસોથી વધુ દોડવીરોએ ભાગ લીધો. નમો મેરેથોનને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિત જિલ્લાના ધારાસભ્યએ લીલી ઝંડી આપી શરૂઆત કરાવી. આ દોડનો મુખ્ય હેતુ યુવાનોને નશાથી વિવિધ લતોથી દૂર રાખવા અને નાર્કોટિક્સના વધતા જતા દૂષણ અંગે જાગૃત કરવાનો છે. યુવા ભાજપ દ્વારા આ માધ્યમથી યુવાનોમાં મહત્વપૂર્ણ જાગૃતિ લાવવાના પ્રયત્ન થઈ રહ્યા છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા બે હજાર એકથી, ત્યાર પછીથી ગુજરાતનો જે અભૂતપૂર્વ વિકાસ થયો અને Gujarat સમગ્ર દેશનું ગ્રોથ એન્જિન બન્યું, ત્યાર પછી સમગ્ર દેશે એક મનસૂબો કર્યો કે મોદીજીને દેશના વડાપ્રધાન બનાવવા. અને બે હજાર ચૌદમાં જ્યારે મોદીજી દેશના વડાપ્રધાન બન્યા ત્યારે એમણે દેશના વિકાસ માટે અનેકવિધ આયામો રજૂ કર્યા અને ખાસ કરીને Statue of Unity, Run for Unity, આદિવાસી વિકાસ માટે આદિવાસી કલ્યાણ યોજના, વનબંધુ યોજના, સાગર ખેડૂત યોજના, આયુષ્યમાન ભારત, આ બધી યોજનાઓ પછી એમણે જ્યારે છેલ્લા આપણે ત્રીજી ટર્મમાં જોઈએ તો એમનું ફોકસ ગરીબ, યુવાનો, મહિલા અને ખેડૂતો ઉપર રહ્યું છે. અને એના માટે જ તાજેતરના જે એમના પંદર ઓગસ્ટના સંબોધનમાં કીધું તેમ લોકોને લાભ થાય એ માટે જીએસટીના કાયદામાં ઘણા બધા સુધારા કર્યા અને એનો લાભ એકસો ચાલીસે ચાલીસ કરોડની જનતાને મળ્યો. પરંતુ ખાસ કરીને જ્યારે આપણો દેશ એક ભારત શ્રેષ્ઠ ભારતની વાત કરતું હતું, મોદી સાહેબ એકતા માટે રન ફોર યુનિટી કહેતા હતા, પરંતુ આ વખતની થીમ જે એમના જન્મદિવસના પખવાડિયામાં આપી છે એ run youth run, Namo youth run for નશામુક્ત ભારત. કારણ કે આ જે નશાના વેપારીઓ છે એ આતંકવાદીઓ છે અને સમગ્ર આતંકવાદી ફંડ પૂરું પાડે છે, એટલે દેશમાં શાંતિ માટે આ જે રન કરવામાં આવી છે અને વલસાડને પણ જે એક લાભ મળ્યો છે એ માટે પણ સમગ્ર ભાજપના શીર્ષ નેતૃત્વને અમે આભારી છીએ. અને અમારા Valsad જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાની આગેવાની હેઠળ આ સુંદર યુથ રનનું આયોજન થયું.